હે આદિભાઈ, હા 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 હા, કઈ બાજુ ગયા હતા?
ગામમાં ગયો તો કામ હતું રહ્યા. કેમ
કાંઈ નહીં, જો ને હેવડીનો પાક હતો આ વખતે, એ તો કાપીને સુગર ફેક્ટરી વાળાને આપી દીધો. અને હવે ઈચ્છા છે કે ખેતર ખેડી નાખું પહેલાં અને પછી કપા કે માંડવી કંઈક કરી નાખીએ. તમારે શું ઈચ્છા છે આ વખતે?
વિચાર્યું નથી? હા,
તો વિચારી લેવાય ને, પછી ટાણે થોડું બધું ભેગું થાય. હા, ખેતરનું કેવું છે કે અગાઉથી વિચારીએ ને ત્યારે બધું ભેગું થાય. ટાણે વિચારવા બેહો ને તો કાંઈ હાથમાં ન આવે.
વિચારી લે.
અને હું શું કહું, આ દામિની શું કરે છે? હમણાં ઘણા સમયથી દેખાતી નથી.
કા એને કેમ યાદ કરવી પડી?
અરે યાદ કરવાની થોડી વાત છે. હા તો ઘણીવાર ગામમાં કંઈક વસ્તુ લેવા હાટું જતી હોય કે કામથી જતી હોય, એટલે આ બધુંથી નીકળે. હમણાં ઘણા સમયથી કંઈ નીકળી નથી, તે તબિયત ખરાબ છે એની.
નજર રાખે તું? ના ના, તું નજર રાખે છે એના પર કે ઈ ક્યારે નીકળે ઘરની બહાર ક્યારે નહીં, તને જોવા ન મળી તો તકલીફ થાય છે.
અરે નજર રાખ.
શું છે આ બધું? હે, શું છે હું આ બધું?
અરે આદિભાઈ, તમે તો ઊંધું સમજવા લાગ્યા. એવું કાંઈ નથી. એ દામિની છે ને મારી નાનપણની મિત્ર છે, અમે નિહાળમાં હારે જ ભણતા. એટલે આ તો ઘણા દિવસથી દેખાણી નહીં ને, તો મને એમ થયું કે એની તબિયત બબિયત તો ખરાબ નથી ને, શું થયું છે એમ.
એની તબિયત જોવા વાળા અમે છીએ હજી. હા, તારે ઉપાધિ કરવાની જરૂર નથી. તને અમે હોપ્યું કઈ કામ?
અરે એમાં ઉપાધિ કરવાની ક્યાં વાત આવી? હા તો ખાલી મિત્રતા તરીકે મેં પૂછી લીધું.
બસ આવી ગયું બધું મિત્રતા તરીકે તારું. હા, તારી પાસે રાખ, તારા કામ ધંધા કર અને પોતાના ઘરનું જો. અમારી પંચાયત કરવાની જરૂર નથી તારે.
પણ અરે પણ ઊભા તો રહ્યો, એટલા બધા ઉકળો છો શું કામ?
આવા કામ માટે મને બોલાવે. હવે હું તારે કામ, હે એ બહાર નહીં નીકળે કોઈ દી.
હા તડ અરે અરે તડકાના તપ,
બીજું કઈ જાણવું તારે? એ કોઈ પણ કામ માટે બહાર નથી નીકળવાની. હંધાઈ કામ અમે કરી લેવું.
અરે પણ
એ વિધવા છે, એનો ઘરવાળો મારો નાનો ભાઈ મરી ગયો છે. હવે કઈ જાણવું બીજું?
મેં ક્યાં એવું કાંઈ કીધું છે? આ તડકાના
એક મિનિટ,
હું
તમારે બેને લફરું છે? હે, ના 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 ના, હવે હાસુ પકડાનું.
કેવી વાતો કરો છો તમે?
કેટલા ટાઈમ? હે, કેવો માણસ તું?
હું કેટલા ટાઈમથી?
એ વિધવા છે ને તું એની યારે શરમ આવી જોઈએ તને તો.
અરે પણ ભાઈ પૂરી તને ખબર નથી, હું ખોટે ખોટા આરોપ નાખીશ બીજા ઉપર.
અંધી ખબર પડી ગઈ મને.
અંધી ખબર પડી ગઈ જે રીતના તું જાણકારી મેળવતો તો એના ઉપરથી મને અંદાજ આવી ગયો.
હા, અરે તડકામાં તપી ગયું છે તમારું મગજ, પેલા ઠંડુ પાણી પીને ઠાઠા પડો.
નહીં નહીં, મારે ટાઢું નથી પડવું હવે. હવે તું સાંભળી લે, તને કહી દઉં છું. કાલ સવારે તું વાત કરીશ એમ કે એમ તે વિધવા છે, નાની ઉંમરની છે અને અમે હારવાર ભણતા હતા. ના ભણવાની વાત જવા જ દે, હારવાર ભણતા હતા તમને ખબર છે, અને હવે કોઈને કહેવાની જરૂર નથી. પછી તું એમ કહે કે મારે લગ્ન કરવા છે, એવું કરવું છે
હા તો એવું કંઈ હતું નહીં, અને કદાચ કરું તો વાંધોય શું છે?
તો વાંધો છે, દૂર રહેજે તું એનાથી, સમજો તું. અને તને કહી દઉં છું, બીજી વાર એની સામે નહીં જોતો, અમારે ડેલીની સામે નહીં જોતો તું,
હું જો ભાઈ,
આગો રહેજે અમારે ડેલીથી.
તું તારા કામથી મત,
હવે એ ક્યારેય તને નહીં મળે અને એ કોઈ દિવસ બનવા નથી. એના લગ્ન એક જ વાર થયા છે, હવે ક્યારેય નહીં થાય. આખી જિંદગી અમારા ઘરમાં રહે, અમારા ઘરના કામ કરશે. વિચારે ન કરતો કોઈ દી તું. સપનું આવે ને તો એ સપનાને ડિલીટ મારી દેજે, સમજો?
બહુ નીચા વિચારધારા છે તમારી, હલકી, જરાય હારી નથી.
આપણી કરો ને, હે તું ક્યાં, દામિની ક્યાં, અને તારા વિચારો ક્યાં? કોકને કહીશ ને તો કોઈ મારશે તને, અને મારો હાથ ઉપડી જાય ને એવું કામ ન કરતો.
રેવા દો ને ભાઈ, મેં કાંઈ હાથમાં બંગડી નથી પહેરી હો. હા તો જ્યાં સુધી પ્રેમથી વાત કરું છું, કાંઈ બોલતો નથી, એનો અર્થ એવો નથી કે તમે મન ફાવે એવું વર્તન કરો અને મન ફાવે એમ કહો.
હા તો તું જોઈ લેજે હવે, હે ઘરે જ જાઉં છું. હા તું જે બોલ્યોસ ને એ બધું સાબિત ન કરું ને અને ગામના ધજાગરો તારો ન કરું તો તું મને કહેજે. હવે તું જો, તું તું જો.
હા થાય, હવે થાય કરી લેજે ને. એક તો પતલો પાપડે ભાંગે એમ નથી, એની ભાઈની જેમ દારૂ પી પીને બસ આખા ગામમાં રખડિયા કરવું છે અને વાતું મોટીઓ કરવી છે. ઠીક બધું.
હા, મીરા બહુ ઘરના કામ કરીને ગયા તો હતા, આવ્યા કે નહીં ખબર નહીં. હાદી
ક્યાં દામિની વહુ? હા
એ ક્યાં હોય? બહુ બહુ તો મંદિરે કા પછી
બંધ કરો બધું, આ બંધ કરો.
કા
કા હું પરાક્રમ કરી નાખ્યા તમારી વહુએ?
શું થયું? કાં આટલી રાડું નાખો?
હા સાગર મળ્યો તો મને, એની હારે લફરું કરીને બેઠી દામિની વહુ તમારી.
હા
જો તમને કંઈક ભૂલ થતી હશે, કારણ કે આપણે બે માણસ જે આ ઘરમાં કહી ને એ બધું ખોટું જ હોય.
આ
હા ઓલો ઉલાળા લેતો હતો, મને પૂછતો હતો કે હા દામિની કેમ હમણાં બહાર નથી નીકળતી, કાંઈ લેવા નથી આવતી વસ્તુ, દેખાતી કેમ નથી? વિચાર કરો ક્યારે પૂછતો હોય મને.
તો તમારે જવાબ દઈ દેવાય ને, તમારે જીભ નહોતી? આ ઘરમાં વાત કરવી હાવ નકામી છે. હમણાં બધા દામિની વહુનું ઉપરાણું ખેંચવા માંડશે આખા ઘરમાં.
કડક શબ્દોમાં જવાબ આપી દીધો છે મેં એને, કહી દીધું કે મારી ડેરીની સામે ક્યારે જોતો નહીં તું. ઈ ધ્યાન રાખે છે કે ઈ ક્યારે બહાર નીકળે ને ક્યારે નહીં.
અરે હું નથ, તમે ખોટું વિચારો છો.
ખોટું?
બસ, બહુ શોખ હતો ઘરે આવીને વાત કરવાનો, કરી લીધી વાત. આપણા ઘરમાં કદાચ ભગવાન ઉતરીને એમ કહે ને કે દામિની ખોટી છે તો એ બા તો નહીં જ માને કોઈ વાતમાં.
સમજો જરાક તો સમજો હવે.
અરે હું એમ નથી કહેતી, પણ કોઈ પૂછે એમાં દામિનીનો હું વાંક? અને દામિની હારે એનું કાંઈક છે કે ન, એ ખાલી પેલાના પૂછવા ઉપર તે નક્કી કરી લીધું.
એણે કીધું નથી, પણ મેં લગ્નની વાત કરી કે લગ્ન કરવા છે તો એનું મોઢું મલકાણું, તો એના ઉપરથી ખબર પડી ગઈ મને કે એની ઈચ્છા છે લગ્ન કરવાની. એટલે મેં કીધું કે આ કોઈ દી શક્ય નથી, અમારા ઘરમાં છે ને કોઈ એને આપશે નહીં, અને આખી જિંદગી અમારા ઘરમાં કામ કરશે ને રહે, અમે એને ખવડાવીએ છીએ, ખાધા કરશે.
બરાબર જ છે ને. અને આમેય તે કા મારું કોઈ ન પૂછે, કા તમારું કોઈ ન પૂછે. અરે ગામમાં આટલી જુવાન બાયું છે, કેમ એકબીજાનું કોઈ ન પૂછે? આખું ગામ પૂછી પૂછીને દામિની વહુનું જ પૂછવા માંડે.
અપલખણી એટલી
અરે તમને લોકોને મારે કેમ સમજાવવા? કદાચ કોઈક એની હારે બે મીઠા બોલ બોલી લે તો એમાં ખોટું શું છે? એમાં ક્યાં એને કાંઈક ખોટું કરી દીધું છે?
ખોટું જ કરી નાખ્યું છે. આ ગામમાં વાતું થાય નહીં, મારા ધંધા નથી કરવા કાંઈ. આ ઓછી વાતું થઈ હતી નાનકાની કે હજી તમારે આ બધી વાતો કરાવી છે? સાંભળી લો મારી વાત, આજ પછી ક્યારે દામિની વહુને આ ઘરની બહાર પગ નહીં મૂકવા દેતા, થઈ દઉં તમને હું. નહીં જાય આ ઘરની બહાર.
અરે પણ એને ઘરની બહાર હું કામ નહીં જવા દેવાની? અરે આવી આકરી સજા થોડી હોય. આદિત્ય, તું સમજવાની કોશિશ તો કર.
સજા હે ની? કઈ વાતની સજા? તમારા દીકરા બરાબર તો કે છે બા, આ વીઘા એકનું ફર્યું છે, આવડી મોટી વાડી છે, એને રખડવું હોય ને તો ન્યા રખડવા જવાનું હોય, પણ નહીં, બેન બાને તો ગામમાં જ્યાં છોકરા જવા મળે ને ત્યાં જ જવું છે.
મંદિરનું તો બાનું છે, ઈ બાના કોકને મળવા જતી હશે. હા, સાગર જેવાને રખડા કરે ની હારે અને આપણું નામ ખરાબ કરે છે. તમને ખબર પડે છે કે નહીં કે આ તમારી માથે જવાબદારી કહેવાય? તમને તો ઈ કાંઈ વિચાર નથી આવતો, હંધું સાંભળવાનું તો મારે રહી છે.
જો એવું કાંઈ છે નહીં, પણ છતાંય તમને એવું લાગે કે એવું છે તો એને સમજાવી હું, પણ આ ઘરની બહાર જવાનું બંધ ન કરાવો તમે લોકો.
એ નહીં જાય હવે ઘરની બહાર. આ હું કહું છું ને એટલે વાત પૂરી થઈ ગઈ. ઘરની બહાર ન જવી જોઈએ. સાંભળ્યું તે?
કહી દેજો મને ન રોકે.
હા, નહીં રોકે, જા, મેં તને છૂટી આપી. ખબર નહીં કેમ કાલ સવારે ગામમાંથી હજી બીજી વાતો આવશે. હા, એક વાત તો સાંભળીને આવ્યો ત્યારનું મગજ ફરી ગયું મારું.
તમ આદિત્ય, તમે લોકો ખોટી જીદ કરી રહ્યા.
અરે પાછું એ લોકોને કઈ કહેવાતું નથી. મેં એને કીધું ને કે તને મારી મારીને તોડી નાખી, તો મને કે મેં બંગડી નથી પહેરી, મારી હામો પડતો હતો. હવે વિચાર કરો કે ગામમાં બધા હારે બાંધવા બેહું?
નો જ બેહાય ને, તમારા ટાટિયા ભાંગી જશે. ન કરે નારાયણને કઈ થાહે ને તો હું એ વિધવા થાઈશ. બાને તો હું લેવા દેવા છે, એક વહુ વિધવા ને બે વહુ વિધવા.
હું બોલો છો, ભાન છે તમને?
બધું ભાન છે મને. તમારા દીકરા કઈ નહીં સાચું જ છે. દામિની વહુનો ટાટિયો હવે ઘરમાં રાખો, અને તમારાથી કાંઈ ન થાય ને તો મને હોપી દ્યો.
જુઓ, એ બિચારી એની જિંદગી માંડ માંડ જીવી રહી છે, તો હું કામ તમે લોકો આવા મીણ મેખ મારો છો? અને કોઈ પણ વાતને જાણ્યા વગર કોઈના પર તમે તૂટી પડો તો સામેવાળો વ્યક્તિ તમને જવાબ તો દેવાનો જ ને. કાંઈ એને બંગડી થોડી પહેરી હોય કે ન દે?
પતી ગયું તમારું. ના ના, બધાના આવા શબ્દો જ તમે હારા જ બોલજો હો. અમારા કોઈ દી કાંઈ તમારે સાંભળવું નહીં, તમારે કાંઈ અમારી વાત માનવી નહીં, બરાબર? પણ હવે મેં કીધું નહીં, ફાઇનલ છે, ઈ જ થાય. નો જ આવી જવું બા.
નહીં જાય.
હા, તુંય ધોવાનું થયું છે. હા મોટા ભાઈ, દરવાજો કા બંધ કરી દીધો? દરવાજો ખોલો.
હમ એને બંધ રહેવા દો. મારી વાતનો જવાબ આપો.
જો, મારે અટાણે કોઈ વાત નથી કરવી, અને જે પણ વાત કરવી હોય ને એ આપણે ઓરડાની બહાર કરીએ ને. હું દરવાજો ખોલ.
ના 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 ના, સાંભળો, હા સાગર તમને બહુ પ્રેમ કરે છે, હે?
મોટા ભાઈ, મોટા ભાઈ, મોટા ભાઈ,
હા, એની હારે તમારે વાત કરવી હોય કે પ્રેમાલાપ કરવો હોય તો તમને વાંધો નથી?
મેં કોઈની હારે એવી
નહીં નહીં, એટલે હું કરું તો વાંધો છે.
મેં કોઈની હારે એવી વાત નથી કરી. તમને કોણ કહે છે આવું બધું?
કોણ કહે છે? મને હંધી ખબર પડી ગઈ છે.
ખબર પડી ગઈ છે?
સાગર તમારું પૂછતો હતો, વિચાર કરો ક્યારે પૂછે. અને તને મારો વાંધો શું છે?
હા તો એ
હે?
હા તો હું છે એટલે
એટલે તને આ ઘરમાં શાંતિથી રહેવા દઉં છું, ખાવા દઉં છું, તો
તો ઉપકાર કરો છો. આ ઘર ઉપર મારો અધિકાર છે, મારો હક છે.
તો તારો અધિકાર છે ને કે મને ખુશ કર, મને રાજી કર. લે ગળે લાગ.
મોટા ભાઈ, જરાક તો શરમ કરો. મોટા ભાઈ કહું છું તમને, જેઠ છો મારા જેઠ, અને જેઠ છે ને એ મોટા ભાઈ બરાબર હોય.
હા તો એ સાંભળ, તને કહી દઉં, હા છે ને ઘરમાં કોઈ નથી અત્યારે, અને આજે હું ફેસલો કરીને રહી, ગમે એ થઈ જાય, કાં તને મારી બનાવીને રહી અને કાં પછી તને હાવ રહેવા નહીં દઉં.
એમ હું તમારા ભાઈની વહુ છું, જરીક તો શરમ કરો. અને તમારા લગ્ન થઈ ગયા છે એનો તો વિચાર કરો. તમને જરાય શરમ નથી આવતી?
માણસને બે બાયડી ન હોય, હોય કે ન હોય,
મોટા ભાઈ,
હોય કે ન હોય?
હું તમારી આગળ હાથ જોડું છું,
આ ગામના પાસે તમારે જઈને હાથ જોડવા પડે એની કરતાં સારું છે કે હું તમને હા પાડું છું, ના જ નથી પાડતો. ઘરમાં રાખી શાંતિથી. આ ઘરમાં તમારે જેને જે પહેરવું ઓઢવું હોય, સૂર છે, આ હાડી કાઢી નાખો. આ હાડી પહેરવાની જરૂર નથી, ભૂલી જાઓ એ બધું. જે ગયું એની વાહે કોઈ દી રોવાની જરૂર નથી.
મારે નથી જોતો તમારો અહેસાન,
તમારે ડ્રેસ પહેરવો હોય તો ડ્રેસ પહેરો ને, અહેસાન હું એમાં? મને તો ડ્રેસમાંય ગમશો તમે.
મને જવા દો.
અરે નથી જવાનું, મેં કીધું ને.
મોટા ભાઈ, શું
હા છે ને ઘરમાં કોઈ નથી, એટલે આપણે શાંતિથી વાત કરીએ. હું તમને સમજાવી રહ્યો છું, મારી વાત તમે સમજી જાઓ એટલામાં ઘણું છે. હું પણ લોહી પીવો.
કાં હેરાન કરો છો મને?
હેરાન? આને હેરાન કહેવાય? અરે હેરાન તો ગામના કરે જ મને.
હું બગાડ્યું છે મેં તમારું?
કાંઈ નથી બગાડ્યું, ઠીક છે. જુઓ, આ વાત આપણા બે વર્ષે રહે.
જો પહેલા મને પહેલા હું દરવાજો ખોલી નાખું. મોટા ભાઈ, મોટા ભાઈ, કોક જોયે તો કેવી વાતો કરશે.
દરવાજો ખોલવાની જરૂર જ નથી. કોઈ કાંઈ નથી જોવાનું, કોઈને કાંઈ ખબર નહીં પડે. હું ને તમે બે જ જાણીએ, ત્રીજા કોઈને ખબર પડે તો કોકને ખબર પડે ને. હે, ઉપાધિ કરો માં તમ તારે શાંતિથી.
મોટા ભાઈ, મોટા ભાઈ, દૂર રહીને વાત કરો.
અરે
અને જુઓ, તમે કહેતા હોય ને તો હું આ ઘરમાંથી જતી રહી, બસ. હું હું છેલ્લે મરી જાય, પણ મને આમ હેરાન ન કરો, મને હેરાન ન કરો.
અરે મરી જ જવું છે હે?
મોટા ભાઈ, મોટા ભાઈ, મોટા ભાઈ,
તો મરી જ જવું છે તો પછી હા જીવીને શું ફાયદો છે? મરતા મરતાય તે એકવાર મને ખુશ કરી દ્યો, બીજું શું હોય? પછી મરી જાવ.
કેવી ખરાબ નીતિ છે તમારી.
લે
અરે તમને તો દયા આવી જોઈએ, તમને તો એમ થવું જોઈએ કે મારો નાનો ભાઈ નથી તો કાંઈ નહીં, પણ એની વહુ છે ને એને એને ક્યારેય દુઃખ નહીં આવવા દો.
દયા,
અને તમે તમે ખરાબ નજર કરો છો. આ ભગવાન છે ને અંધુય જોવે છે. આની સજા તમને જરૂર મળશે મોટા ભાઈ.
મને કોઈ સજા નહીં આપી શકે, પણ અત્યારે તમને ભગવાન બચાવે છે કે નહીં મારે જોવું છે. મારા હાથમાંથી કેમ જાવ છો એ મારે જોવું છે.
બા, બા,
અરે.
છોડો બા. કેવો મસ્ત.